આજે જો બાબરાથી અમરેલીનો જો રસ્તાનો વ્યૂ અને જો અમુક ભાઈઓને ડ્રાઇવિંગ કરતા નથી આવડતું કે શું છે કાંઈ ખબર નથી પડતી, કારણ કે બુલેટ વાળા ભાઈ હતા અને રિક્ષાની સાઈડ કાપવા ગયા, સીધે સીધી દાબી દીધી મોરે મોરો. ચિત્તલમાં પહેલો નંબર આવે છે ચિત્તલનો આખા ગુજરાતમાં આપણે સનડા બનાવવાનો, સનડાનો આખી આખી ફેક્ટરી લારી બનાવે છે અહીંયા. તો મિત્રો જો આપણે પહોંચી ગયા હતા અમરેલી સીએનજી પેટ્રોલ પંપ અને આ જો ટ્રાફિક રાજુલા, જાફરાબાદ એ બાજુના વિસ્તારમાં જાય એ બાજુના વિસ્તારમાં વરસાદ છે ફૂલ. આજે જો મિત્રો અહીંનું પાણી જો આગળના ભાગ બધો વરસાદ છે, આટલું જો પાણી પડી બધું મિત્રો જે પાણી આવે છે ને અંદરના જંગલના વિસ્તારમાંથી આવે. મિત્રો વાગી ગયા છે છ અને જો વરસાદ ધીમો ધીમો ચાલુ છે. આ બધું જો મિત્રો આ બે દિવસના વરસાદ અત્યારે અમરેલી સાવરકુંડલા રોડ ઉપર હતા અને હોળી આગળ તો લગભગ પાણી ભરેલું નહીં. જો આટલા આટલા તો રસ્તામાં જો પાણી ભરાઈ ગયા છે. પહોંચવા આવ્યો સાવરકુંડલા ઘરે, વાગી ગયા છે જો. રામ રામ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે મજામાં છીએ. તો મિત્રો જો દિવાળી પછી બેસતા વર્ષના પછીથી બીજા દિવસથી જે વરસાદ જે મિત્રો સૌરાષ્ટ્રની અંદર જે ચાલુ થયો છે, કાળા ગજબનો વરસાદ છે. હું જો અત્યારે બાબરાથી નીકળ્યો છું, બાબરા પણ જો કાલ રાતનો વરસાદ ચાલુ છે, ફૂલ વરસાદ, એટલે નોર્મલ એવો વરસાદ કહેવાય, બાકી સિઝન પ્રમાણેનો વરસાદ જેવો વરસાદ છે અત્યારે. અને હું અત્યારે જો નીકળી ગયો છું, વાગી ગયા છે સાડા ચાર. મિત્રો આપણા હમણાં બે દિવસથી લોક પણ નહોતા આવતા નહોતા આવતા એનું કારણ એ હતું કારણ કે આપણી વાડીએ બધો પાક પડ્યો હતો, તો પાક આપણે બધો મેકવાનો હતો, ઢાંકવાનો હતો ને વાડીએથી ઘરે લેવાનો હતો, ને એના લીધે આપણે કન્ટિન્યુ બે દિવસથી આપણી વાડીની અંદર ને અંદર જ હતા. અને આપણે નીકળ્યા છીએ અત્યારે સાવરકુંડલા અને જાવી છીએ સાવરકુંડલા, અને હું એકલો જ છું અત્યારે. રુદુભાઈ વિશુભાઈ ત્યાં છે મામાના ઘરે, તો આપણે આવી છીએ રુદુભાઈના મામાના ઘરે. તો વાગી ગયા છે મિત્રો સાડા ચાર, બાબરાથી નીકળી ગયો છું ને વાતાવરણ છે મિત્રો આજે છે ને અમરેલી રહ્યું ને એવું લાગે છે કાશ્મીર બની ગયો એવું એમ. થોડીક જગ્યાએ વરસાદ, થોડીક જગ્યાએ નથી વરસાદ. તો હું તમને જો અહીંનો સરસ મજાનો રસ્તાનો વ્યૂ પણ બતાવું. તો આજના મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી બના રહીજો, ફૂલ મોજ આવવાની છે. અને રુદુભાઈ વિશુભાઈ બે શું કરતા છે એ પણ આપણે જોવી. જો વાગી ગયા ફીટ સાડા ચાર અને આપણે નીકળી ગયા હતા. અને આજે જો બાબરાથી અમરેલીનો જો રસ્તાનો વ્યૂ અને જો ઉપર જો વાદળા પણ અંધારેલા છે અને અમરેલીમાં વરસાદી છે ધીમો ધીમો. આ જો સરસ મજાનો જો રસ્તો અને જો સરસ વ્યૂ આપણે હાલ્યા જ આવી છે. અને જો ગાડીની સ્પીડ છે આપણી સાઠની.
અમુક ભાઈઓને ડ્રાઇવિંગ કરતા નથી આવડતું કે શું છે કાંઈ ખબર નથી પડતી, કારણ કે હું જે હમણાં બે ત્રણ દિવસથી આપણે જે ધારી ત્યાં બધે ગયા હતા ને, અમુક ગાડીવાળા જે ગાડી કેવી રીતના હકાલે છે કાંઈ ખબર નથી પડતી. આટલી જગ્યા હોય ને આટલી જગ્યામાંથી ગાડી લોકો લઈને નીકળે છે, એટલે એ લોકોને તો મરવા નીકળ્યા હોય તો ભલે, બાકી સામેવાળાની બિચારાનો શું વાંક છે? એ તો એની સામે તો તમે જોવો ભાઈઓ, થોડુંક ડ્રાઇવિંગ કરો ને તો વ્યવસ્થિત રીતે ડ્રાઇવિંગ કરો, કારણ કે આટલું બધું તમારી ડ્રાઇવિંગ બહુ સારી ના કહેવાય. મને તો ખબર નથી પડતી કે આરટીઓ વાળા આ લોકોને કેવી રીતના લાયસન્સ આપી દીધા છે, કારણ કે કસો કસી જગ્યામાં કેવી રીતના ગાડી લોકો લે છે, કેવી રીતના લોકોની ઓવરટેક કરે. હમણાં હમણાં લગભગ મારા નજરની સામે સાતથી આઠ એક્સિડન્ટ તો મારા નજરની સામે થયેલા. એક કાલ આપણી વાડી પાસે એક એક્સિડન્ટ થયું હતું. ઇકો ગાડી હાલી જતી હતી અને એની સામે બુલેટ વાળા ભાઈ હતા અને રિક્ષાની સાઈડ કાપવા ગયા, સીધે સીધી દાબી દીધી મોરે મોરો. જે દેવેશભાઈ ખબર બોલે છે મોરે મોરો, મોરે મોરોનો અત્યારે ટ્રેન્ડ હશે, પણ આવી રીતના તમારી જીવની જોખમે મોરે મોરોનો ટ્રેન્ડ તમે સારો નથી મારા ભાઈ. તો પ્લીઝ મારા નાના ભાઈઓ અને દીકરા અને બધાને કહું છું કે તમે વાહન ચલાવો ને તો તમારી લિમિટમાં ચલાવો તો બહુ સારું એવું કહેવાય. બાકી પછી તો તમારી ગાડી છે, તમારું શરીર છે, તમારો જીવ છે, હું તો કાંઈ ના કહી શકું, તમે સમજો તો વધારે સારું આ, કારણ કે એની પાછળ તમારું ફેમિલી હેરાન થાય, સામેવાળાનું ફેમિલી હેરાન થાય. તો થોડુંક આટલું તમારા સામું તો ન જોવો તો કઈ નહીં, પણ તમારા ફેમિલી સામું તો જરાક જોવો મારા ભાઈ. આ જો આ ભાઈ અત્યારે જો ટુ વ્હીલર હેલે જાય છે રોડની વચ્ચો જ, આપણે તો અડધી કેટલી વારથી હોર્ન મારવી છે. જો હવે ટેટ સાઈડમાં અત્યારે ભાઈ આવે છે. હું અત્યારે પહોંચી ગયો હતો ચિત્તલ, અને આ છે જો ચિત્તલ. ચિત્તલ તો મિત્રો તમે નામ જે સૌરાષ્ટ્રના છે એમને નામ તો સાંભળેલું છે. ચિત્તલ આપણે સનેડા બનાવવાનું આખા ગુજરાતમાં પેલો નંબર ચિત્તલનો આવે છે. સનેડા એટલે કે જે મિની ટ્રેક્ટર જે આપણે આવે ને, આપણી વાડીએ પર સનેડો છે, આખા ચિત્તલમાં પેલો નંબર આવે છે ચિત્તલનો આખા ગુજરાતમાં આપણે સનેડા બનાવવાનો. ઘણા બધા છે કે હાથે જે શું કહે મોડિફિકેશન કરી કરીને સનેડા બનાવે છે. હું તમને બતાવું રસ્તામાં જો બે ત્રણ આવશે હોતી બધા જો સનેડા બનાવવાવાળા છે. આ જો સનેડાની લારી બનાવે છે અહીંયા, નાની લારી. અને આ જો સનેડાનો આખી આખી ફેક્ટરી છે. જો આ બાજુ પણ છે. તો બધી બધા જગ્યાએ સનેડા જ બનાવે છે આખા ચિત્તલની અંદર. તમને જેવો જોઈએ એવો મળી જાય. જો આ સનેડા, જો આ અહીંયા પાછી આવી ને આ સનેડાની લારી, આ જો હળ સનેડાની. મિત્રો આપણે અત્યારે અમરેલીની ચિત્તલ રોડ ઉપર ઊભા હતા ને જો વરસાદ જો ચડેલો છે અને જો અંધેરો છે વરસાદ, અને જો આપણે ગાડી લઈને ઊભા હતા રોડ ઉપર, રોડની સાઈડમાં ઊભા છીએ.
આપણે નીકળી ફટોફટ અને વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ છે. આગળના ભાગમાં વરસાદ ચાલુ છે તો આપણે ફટોફટ નીકળી જવી અને હું તમને બતાડું આગળ વરસાદનું પાણી કેટલું ભરેલું છે. કાલે આપણે નીકળ્યા, પરમ દિવસે નીકળ્યા હતા ને ત્યારે એવડું પાણી નહોતું, પણ આજે જોઈ પાણી કેટલું છે. સોરી, સીટ બેલ્ટ ભૂલાઈ ગયું, તો આપણે પહેરી લેવી સીટ બેલ્ટ, કારણ કે આ પણ મિત્ર એક આપણી સેફટી કહેવાય. અમુક ના સમજે એના માટે તો કાંઈ નથી, બાકી સમજે તો વધારે સારું છે. સીટ બેલ્ટ એનું આખું શરીર, એના માટે સીટ બેલ્ટ આપણી સેફટી માટે હોય છે, સીટ બેલ્ટ અને હેલ્મેટ. તો મિત્રો જો આપણે પહોંચી ગયા હતા અમરેલી અને આ જો હું તમને આગળ ટ્રાફિક તમને બતાડું, શેનું ટ્રાફિક છે જરાક મને કોમેન્ટ કરીને કહેવાનું ભૂલશો નહીં મિત્રો. આ છે જો સીએનજી પેટ્રોલ પંપ અને આ જો ટ્રાફિક, આ સીએનજી પેટ્રોલ પંપ ને આ જો ટ્રાફિક ક્યાં સુધીની ટ્રાફિક છે ફોર વ્હીલની. આ જો આવડી ટ્રાફિક છે સીએનજીમાં. આ જો ટ્રાફિક તમે જોઈ મિત્રો. હજી આ ભાઈ ઇકો વાળા ભાઈ લાઈનમાં લાગવાના લાગે છે. ક્યારેક ક્યારેક એવું થાય છે કે સારું જે આપણી પાસે સીએનજી ગાડી નથી, સીએનજી ગાડી હોત તો આપણે હોતી ના લોકોની પડે લાઈનમાં ઊભા રહેત ને ફેર મિત્ર કેટલો પડે. તમે અહીંયા બે અઢી કલાકનો સમય તમારો વેસ્ટ કરો એની કરતા તો પેટ્રોલમાં લઈને નીકળી જવું તો શું પ્રોબ્લેમ. આજે તો શીતળનો Circle.
Hashtag water. Explore gold.
તો હું અત્યારે જો મિત્રો પહોંચી ગયો તો શેત્રુંજીના પુલ ઉપર અને જો આપણે સાવરકુંડલાવાળા રોડ ઉપર પહોંચ્યો છું તો વરસાદ અહીંયા છે જો અંધારેલો ફૂલ અને જો રોડ ઉપર બધી કોર નકરા પાણી ભરેલા છે. આ છે જો પુલ અને હું તમને એનું પાણી પણ બતાડું. આ જો અહીંનું અત્યારે પાણી છે, આ જો અત્યારે પાણી ચાલુ પાણી છે અને જો અત્યારે બધા નાહવા માટે આવેલા છે. આજે શેત્રુંજી નદી. આ બાજુ આગળ તમે જો વરસાદ છે અંધારેલો ફૂલ અને આપણે બાબરા કરતા આ બાજુ વધારે છે. વરસાદ ચાલુ નથી થયો હજી, પણ અંધારેલો વરસાદ છે ફૂલ. જેમ આપણે અમરેલીથી આમ સાવરકુંડલા, રાજુલા, જાફરાબાદ એ બાજુના વિસ્તારમાં જાય ને એ બાજુના વિસ્તારમાં વરસાદ છે ફૂલ. હું તમને મારી પાસે બે થી ત્રણ વિડીયો પણ છે ત્યાંના, વિડીયો પણ શેર કરીશ કે ગામમાં અત્યારે મિત્રો ગોઠણ ગોઠણ જેટલા તો પાણી અત્યારે ભરાઈ ગયેલા, એટલો બધો વરસાદ છે. પણ હજી સુધી આપણને વરસાદ નડ્યો નથી, વરસાદ અંધારેલો છે ફૂલ. અને આ જો બધા નદી નાળામાં અત્યારે જો પાણી પણ ભરેલું જાય છે, કારણ કે બે ત્રણ દિવસથી વરસાદ છે તો થોડીક અસર તો કરવાની જ છે. અને ખાસ ખેડૂત મિત્રોને પાકની નુકસાની થવાની છે, કારણ કે અત્યારે જો માંડવી અત્યારે નીકળે છે તો માંડવીનો પાલો પણ અત્યારે ખેતરમાં પડ્યા છે. કારણ કે આપણે જો કાલે પાલો લીધો હતો તો આપણો પાલો પણ ખેતરમાં પડ્યા હતા, તો આપણે પાલા અત્યારે તાત્કાલિક આપણે બધું કરવું પડ્યું હતું પાલા હાટું, કારણ કે નકર આપણો આપણો અત્યારે આખે આખો પાલાનો પાક બગડે અને પછી વેચાતો લેવાનો થાય અને બાર બારથી ગોતવાનો થાય. તો અત્યારે જો અહીંયા પણ બધી જગ્યા પર રોડ પર પાણી પણ છે, જો આ જો પાણી ભરેલા.
છે જો પાણી ભરેલા, ઠેઠ ઠેઠ સુધી રોડ ઉપર પાણી ભરેલા. અમરેલીથી જેમ આપણે આમ નીકળીએ ને એમ વધારે છે. હું કંઈક તમને જો કંઈક સારી એવી જગ્યા આવશે ને તો હું જગ્યા ઉપર નીચે ઉતરીને પણ તમને બતાવીશ. વાડીમાં અત્યારે મિત્રો પાણી ભરેલા છે, કારણ કે આપણે જ્યારે ઊભી રાખી હતી ને ત્યારે પાછળ ટ્રાફિક હતું ને રસ્તો હતો ખરાબ, એટલે ઊભી નહોતી રાખી. હું તમને બતાવીશ. આજે જો મિત્રો અહીંનું પાણી, જો આગળના ભાગમાં જો વરસાદ પડેલો છે, જો મેં તમને કીધું હતું ને હું તમને પાણી બતાવીશ. જો આટલો બધો વરસાદ છે, આટલું જો પાણી પડી ગયું છે અહીંયા. બધું મિત્રો જે પાણી આવે છે ને અંદર જંગલના વિસ્તારમાંથી આવે, સાવરકુંડલાથી પછી આગળ આપણે શું કહેવાય રાજુલા, જાફરાબાદ, ધારી, ખાંભા, એ બાજુ જો આટલો બધો વરસાદ છે, તો આટલું પાણી છે. અને આપણે જો રોડ ઉપર હતા ને જો થોડી સામી આપણી ગાડી. મિત્રો વાગી ગયા છે છ અને જો વરસાદ ધીમો ધીમો ચાલુ છે અને જો અંધેરો પણ છે. જો વરસાદ જો સામે હજી અંધારેલો જ છે. વાગી ગયા છે છ. આ જો અત્યારે પાણી, હું તમને જો સામેની કોર પાણી બતાવું. આ બધું જો મિત્રો આ બે દિવસના વરસાદનું જ છે. તો આ બધું પાણી જો અત્યારે કેટલું બધું અત્યારે પાણી જો જાય છે અત્યારે. અત્યારે અમરેલી સાવરકુંડલા રોડ ઉપર હતા અને ઓળિયા ગામની આજુબાજુમાં જઈને જો પાણી જો મિત્રો, ખાલી પાણી જો કેટલું બધું પાણી છે. કન્ટિન્યુ બે દિવસથી વરસાદ જે ગીરની અંદર ચાલુ છે ને, આ બધું ગીરના વરસાદનું પાણી છે. હવે જોઈએ આગળ તો લગભગ પાણી ભરેલું નહીં આવે, પણ આપણે ફટાફટ પહોંચી ઘરે. વરસાદ ચાલુ છે અને જો પડી આપણી ગાડી. હાલો ફટાફટ બેસી અને ભાગવી ઘરે, કારણ કે જોયું મિત્રો પાણી કેટલું બધું પાણી છે. હજી અંદરના ગામડામાં તો હાલત બહુ વધારે ખરાબ હોય એવું લાગે છે, કારણ કે વરસાદ જ એવડો વરસાદ છે કન્ટિન્યુ બે દિવસથી. સવા છ અને જો વરસાદ જો સાવરકુંડલા પહોંચ્યા જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને સારો એવો વરસાદ અત્યારે ચાલુ છે હો અહીંયા. જો આટલા આટલા તો રસ્તામાં જો પાણી ભરાઈ ગયા છે અને જો હજી વરસાદ હજી આવે એવું લાગે તો છે હો. હજુ સાવરકુંડલા જેસર રોડ પહોંચવા એવો સાવરકુંડલા ઘરે. વાગી ગયા છે જો સાડા છ અને જો વરસાદ ચાલુ છે અને ધોધમાર વરસાદ હતો, હમણાં થોડીક વાર પહેલા ધીમો થયો છે. વાગી ગયા હતા મિત્રો પોણા નવ અને અમે નીકળ્યા હતા ગામમાં અને વરસાદ જો હજી ચાલુ છે. અમે ઘરેથી જમી લીધું, જમી લીધા પછી જો અમે આવ્યા હતા ડેરીએ દૂધ ભરાવવા માટે, કારણ કે વરસાદ મિત્રો બહુ ફૂલ વરસાદ પડે છે એટલે હું આવ્યો તો અમે દૂધ ભરાવવા માટે મારા શાળાની હેરે રઘુભાઈની હેરે. અત્યારે જો ડેરી અત્યારે દૂધ ભરાવે છે, આપણે જોયું એમ. અને જોવી વરસાદ ક્યારે રહે છે. હવે વરસાદ પડે છે ફૂલ. જો મિત્રો ડેરી અમરેલી જિલ્લા જો સામે છે ડેરી અંદર અમે આવ્યો તો દૂધ ભરાવવા માટે. તો બધા માલધારી જો આવી રીતના જો અત્યારે હાલ્યા આવે છે જો રેનકોટ પહેરીને, અને આ ભાઈ ઓળખીતા છે.
હા બાબુ, જય માતાજી બાપુ.
કેમ છો? મજામાં? જય માતાજી.
આયા આયા આવો, અમારી ઘરે આવતા તમે બળ પડે પેલા.
હા, પણ તમને એટલે જો તમારો વિડીયો અત્યારે બનાવું છું ને, તો અમારા એક પરમ મિત્ર છે જયંત.
હા બાબા, તો વેડજો જ ઉતારતો તમે.
કેમ છો? જય માતાજી. કેમ છો?
હા, વરસાદ પાણી વાત કરો તમે અમારી ઘરે નો આયા, હું ભળી ગયો તમે.
કેવો વરસાદ?
હવે હું છે અહીંયા અમારે રગાભાઈ કા ના નહીં પડે એમ તો.
આવું આવું ભાઈ, આવું આવું તમારા ઘરે આવીએ. આપા હાલો, શું છે?
હું એને કોઈ મારી ઘરે આવતા હું વાંધો હવે?
આવી આવી તમારા ઘરે આવી. હવે શું છે બીજું? શાંતિ?
કેદી આવવું છે?
આવું આવે હજી હજી આજ અત્યારે જ હજી હમણાં આવ્યો છું.
હા, આવો ને કાલ આવો, કાલ રાખવી જમવાનું બસ.
પાકું પાકું ભાઈ. શ્રીખંડ બનાવો તો આવી.
તો આ બનાવી તો ચિકન પૂરી ખોર.
હા, શ્રીખંડ, ખાલી શ્રીખંડ, પૂરી નહીં.
હાલો હવે કાંઈ લે ભાઈ, એ મારે રોકાવાના હોય તો બનાવું, રોકાવાના તો કરી દો.
ના, રોકાવાનો રોકાવાનો રોકાવાનો.
હાલો બસ, હાલો એક કિલો કરી નાખો બસ ને.
પાકું પાકું, ભલે પાકું. હાલો ભલે, હાલો જયંતિભાઈ, પાકું પાકું જોઈને.
પાકો ને જો એ ખબર કહી દો, તમે રોકાવાના તો તો જ બનાવું, ને ન બનાવું. પછી મારે આ ટાઢોડાનો કોઈ દેવાય નહીં.
હા પાકું. ટાટોડામાં અમે છીએ ને, અમે ખાઈ લેવું ને, તમે લેતા દેવું પાર્સલ.
એ અમને એ પાર્સલ પાર્સલની વાત નથી કરી આપણે.
ભલે હાલો.
હા, જય માતાજી.
હા, જય માતાજી. અત્યારે જો હું ને જો રઘુભાઈ બે આવ્યા હતા દૂધ ભરાવવા માટે, તો દૂધ ભરાવી દીધું ને હવે નીકળ્યા ગામમાં. જૂના અને જાણીતા બધા ઘણા બધા મિત્રો પણ મળે છે આપણને. મિત્રો અત્યારે જો અમે રઘુભાઈ બે જો કે દૂધ દેવા માટે આવ્યા હતા ને દૂધ દઈ દઈ નાખ્યું ડેરીએ. અને રઘુભાઈ એવું કહે છે કે કન્ટિન્યુ ત્રણ દિવસથી વરસાદ છે. રઘુભાઈ, ત્રણ દિવસથી વરસાદ આવો ને આવો જ છે કે આમાં કાંઈ ઓછો વધુ?
નહીં, આવો ને આવો એક થતો ત્રણ દિવસ.
ત્રણ દિવસથી મિત્રો આવો નવો વરસાદ ચાલુ છે. લગભગ અહીંયા હે ને કોરાડું થયું જ નથી. કોરાડું એટલે કે ટૂંકમાં વરસાદે બ્રેક લીધેલો જ નથી. ફૂલે ફૂલ ત્રણ દિવસથી વરસાદ છે કે ગામડામાં જવું હોય તો ગામડામાં જવાય એવું રસ્તો પણ અત્યારે બંધ છે. તો આજનો આપણો વિડીયોને આપણે આયોજન કરી. અમારો વિડીયો જો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મિત્રો વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને હાઈપ દેવાનું તો મિત્રો ભૂલશો નહીં. ફરી પાછા મળીએ બીજા નવા વ્લોગની સાથે. બધા મિત્રોને ગુડ નાઇટ અને જય માતાજી.